હેલો એન્ડ નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું TravelwithDarshan યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, આજે હું આવ્યો છું આ પાટણના ઐતિહાસિક મંદિરે. મંદિરનું નામ છે સતી જસમા ઓડણ મંદિર અને આ મંદિર પાટણની રાણી કી વાવની પાછળ આવેલું છે. તો મિત્રો, આ છે સુંદર મંદિર. મંદિર સરસ રીતે અને સારી જગ્યા બનાવેલું છે. મા જસમા એ ઓડ સમાજના આરાધ્ય દેવી માનવામાં આવે છે.
સુધીર.
સતી જસમા ઓડણનો ઇતિહાસ એ રાજા સિદ્ધરાજ સાથે જોડાયેલો છે. ઇતિહાસ એવો છે મિત્રો કે જ્યારે પાટણમાં સહસ્ત્રલિંગ તળાવ ખોદવાનું કામ ચાલુ હતું ત્યારે ઓડ સમાજના જસમા અને તેના પતિ સહસ્ત્રલિંગ તળાવ ખોદવા પાટણ આવ્યા હતા. ત્યારે રાજા સિદ્ધરાજની નજર જસમા પર પડી અને એના રૂપથી મોહિત થઈ ગયા. સિદ્ધરાજે જસમા સાથે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, પણ જસમાએ ના પાડી અને ગુસ્સામાં આવીને સિદ્ધરાજે તેના પતિની હત્યા કરાવી નાખી અને પછી જસમા સાથે બળજબરી કરતા જસમાએ પોતાના ખેસમાંથી કટાર કાઢીને પોતાના પેટમાં ભોંકી દીધી અને મરતા મરતા શ્રાપ આપ્યો કે તારા આ સહસ્ત્રલિંગ તળાવમાં પાણી ટકશે નહીં. અને જસમાના આ શ્રાપથી પાટણમાં અને તળાવમાં પાણી ટક્યું નહીં અને આ શ્રાપથી સિદ્ધરાજ તેમજ પાટણની જનતાને બહાર નીકળવા માટે વણકર સમાજના વીર મેઘમાયાએ પોતાનું જીવનું બલિદાન આપ્યું. ત્યાર પછી પાટણમાં અને તળાવમાં પાણી આવ્યું. ત્યાર પછી સિદ્ધરાજે સતી જસમા અને વીર મેઘમાયાની સમાધિ સહસ્ત્રલિંગ તળાવ નજીક બનાવી. મિત્રો, વીર મેઘમાયાનું મંદિર અને તેનો ઇતિહાસ આપણે બીજા વિડીયોમાં જોઈશું. મિત્રો, આ હતો સતી જસમા ઓડણનો ઇતિહાસ અને આ ઇતિહાસ જાણવો આપણે માટે ખૂબ અગત્યનો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સતી જસમા ઓડણનું મંદિર જોયું અને તેનો ઇતિહાસ પણ જાણ્યો. આશા છે મિત્રો કે આજના વિડીયોમાં તમને નવું જોવા અને જાણવા મળ્યું હશે. તમે પાટણમાં રાણકી વાવ જોવા આવો તો આ મંદિરની મુલાકાત અવશ્ય લેજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી જગ્યાએ એક નવા વિડીયોમાં.